ના મોટા સમાચાર. મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવે પ્રચારના પ્રથમ તબક્કા પહેલા ઘણા મોટા વચનો આપ્યા હતા. તેજસ્વીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને દાવો કર્યો હતો કે જનતા પરિવર્તનના મૂડમાં છે. આ વખતે મતદાન પરિવર્તન માટે છે. તેમણે કહ્યું હતું કે જનતા જૂની સરકારને ઉથલાવી નાખશે. તેજસ્વી યાદવે એમ પણ વચન આપ્યું હતું કે સરકાર બનતાની સાથે જ માઈ બહિની માન યોજના લાગુ કરવામાં આવશે. તેમણે એમ કહ્યું હતું કે 14 જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે તેઓ માતાઓ અને બહેનોના ખાતામાં આખા વર્ષ માટે 30,000 જમા કરાવશે. તેજસ્વીએ કે આ સરકાર હેઠળ જીવિકા દીદીઓને જે શોષણનો સામનો કરવો પડ્યો છે તેની સરખામણીમાં તેઓ કંઈ મળ્યું નથી. તેમણે કહ્યું કે જીવિકા દીદી સમુદાયના કાર્યકરોને કાયમી કરવામાં આવશે અને 30,000નું માનદ વેતન આપવામાં આવશે. તેજસ્વીએ કહ્યું કે કેડરને માસિક 2,000 રૂપિયા પગાર, 5 લાખ રૂપિયાનો વીમો અને વ્યાજ માફ કરવામાં આવશે. તેમણે જૂની પેન્શન યોજના લાગુ કરવાનું પણ વચન આપ્યું હતું. તેજસ્વી યાદવે એમ પણ કહ્યું હતું કે પોલીસ કર્મચારીઓ, શિક્ષકો, આરોગ્ય કર્મચારીઓ અથવા અન્ય કર્મચારીઓની બદલી અને પોસ્ટિંગ તેમના ગૃહ જિલ્લાના 30 કિલોમીટરના ત્રિજ્યામાં કરવામાં આવે. તેમણે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી. મહાગઠબંધન મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી યાદવે કહ્યું કે જો તેમની સરકાર સત્તામાં આવશે તો એમએસપી ઉપરાંત ડાંગર પર 300 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને ઘઉં પર 400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. તેમણે સિંચાઈ માટે મફત વીજળીનું પણ વચન આપ્યું હતું અને કહ્યું હતું કે પીએસીએસ પ્રતિનિધિઓને જનપ્રતિનિધિઓનો દરજ્જો આપવામાં આવશે. તેજસ્વીએ એમ પણ કહ્યું હતું કે પીએસીએસના મેનેજરો માટે માનદ વેતન પર વિચાર કરવામાં આવશે. તેમણે ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે ભાજપે આજ સુધી કોઈ કામ કર્યું નથી. તે કોઈને જે કરવા માગે છે તે પણ કરવા દેતી નથી. નોંધનીય છે કે બિહાર વિધાનસભા ચૂંટણીનો પ્રથમ તબક્કો 6 નવેમ્બરે 121 વિધાનસભા બેઠકો માટે યોજાયો. આ બેઠકો માટે પ્રચાર 4 નવેમ્બરના રોજ સાંજે 5 વાગ્યે સમાપ્ત થયો. પ્રચાર સમાપ્ત થાય તે પહેલા તેજસ્વી યાદવે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જો તેઓ સરકાર બનાવશે તો મહિલાઓના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાની તારીખ જાહેર કરી હતી.